DNTV, a leading local news channel of Vadodara.
વડસર બ્રિજ પાસે પાણીની લાઇનમાં ભંગાણ થતા હજારો લીટર પાણીનો વેડફાટ થતો જોવા મળ્યો હતો. વડોદરા શહેરમાં ઘણા એવા વિસ્તાર છે જ્યાં શુદ્ધ પાણી માટે વંચિત છે લોકો. સાથે સાથે જ કોર્પોરેશન શાખામાં રોજે રોજ પાણી દૂષિત આવવાની અરજીઓ પણ આવતી હોય છે. વડોદરા શહેરમાં લાખો કરોડો રૂપિયા ખર્ચીને પાણીની લાઈનો નાખવામાં આવે છે, પરંતુ ક્યાંક ને ક્યાંક પાણીની લાઈનોમાં ભંગાણ થતું હોય છે. આજરોજ માંજલપુર વડસર બ્રિજ નજીક કૃષ્ણા બંગલોઝ પાસે ચાર જેટલી જગ્યાએ પાણીની લાઇનમાં ભંગાણ થતાં હજારો લીટર પાણીનો વેડફાટ થયો હતો. સતત 2 કલાક સુધી પાણી રોડ પર વહેતું રહ્યું, પરંતુ કોર્પોરેશનના કર્મચારીઓએ કે કોર્પોરેટર જોવા સુદ્ધા નથી આવ્યા. કોર્પોરેશનમાં ગણ્યા ગાંઠ્યા કોન્ટ્રાક્ટરને રાખીને ટેન્ડર પાસ કરતા હોય છે. તકલાદી કામ કરીને પ્રજાને માથે બોજ નાખવામાં આવતો હોય તેમ ચોક્કસ લાગી રહ્યું છે. કોર્પોરેશન શાખાના કર્મચારીઓ હોય કે કોન્ટ્રાક્ટ, જે તે સમયે પાણીની લાઇન નાખવામાં આવે છે તે સમયે કામ બરાબર છે કે નથી તેની તપાસ નથી કરવામાં આવતી, જેના કારણે વડોદરા શહેર અનેક વિસ્તારોમાં પાણીની લાઇનોમાં ભંગાણ થતું હોય છે.
ઘટનામાં જોવા જઈએ તો બરોડા ખાતે જે કોર્પોરેશન દ્વારા પાણીની સુવિધા નાગરિકોને આપવામાં આવે છે, દરેક સોસાયટીમાં, તેમાં ઝૂંપડપટ્ટી હોય કે કોઈ મોહલ્લા હોય, તમામમાં કોર્પોરેશન દ્વારા પાણીની લાઈનો નાખી અને એ લોકોને પાણીની સુવિધા આપતી હોય છે. આજરોજ અહીંયા વડસર બ્રિજ પાસે અંબે વિદ્યાલય જવાના રસ્તા ઉપર કૃષ્ણા બંગલોજ પાસે વીએમસી કોર્પોરેશન દ્વારા એક નિષ્કાળજી દર્શાવવામાં આવી જોવા મળી રહી છે. જે લોકો પાણી માટે તરસતા હોય છે, કોર્પોરેશન દ્વારા જે પાણીની લાઈનોનું કોન્ટ્રાક્ટ આપવામાં આવે છે એ કોન્ટ્રાક્ટર તકલાદી કક્ષાનું મટીરિયલ વાપરે છે, જેના કારણે લાઈનો વારંવાર બરોડામાં ઘણી જગ્યાએ લીકેજ થઈ ગઈ છે અને તૂટી જાય છે. એવી જ આજે ઘટના બની છે વડસર બ્રિજ પાસે, જે હજારો ગેનલ ટન પાણી લોકોને પીવા નથી મળતું, એવું પાણી આજે હજારો ટન પાણી અહીંયા વેસ્ટ થઈ રહ્યું છે.
શું માંગ શું છે?
મારી માંગ એવી છે કે જે કોન્ટ્રાક્ટર દ્વારા આ કામ કરવામાં આવે છે તેની તપાસ થવી જોઈએ અને કોર્પોરેશનના જે તે અધિકારીઓ આવા જ્યારે ટેન્ડરો ભરતા હોય છે ત્યારે એની ચોકસાઈ પ્રમાણે મટીરિયલની સર્ટિફાઈડ મટીરિયલ વાપરે એની તપાસ થવી જોઈએ, જેથી કરી આનો બોજો અત્યારે જેટલા પણ ટન પાણી ગયું છે એ પાણીનો બોજો અગર જોવા જાય તો એ જનતા એનો વેરો ભરતો હોય છે, જેથી કરી જનતાને આવી તકલીફ ન પડે અને જનતાને આનો બોજો ન ઉઠાવવો પડે એવી મારી માંગ છે.
સ્થાનિકો કોર્પોરેટર બાબતે શું કહેવું?
સ્થાનિક કોર્પોરેટરો આજે તમે જોઈ રહ્યા છો કે જો જનતાને ખબર પડતી હોય કે આટલા ટન પાણી અહીંયા વેસ્ટ થઈ રહ્યું છે, રોડ ભીના થઈ ગયા છે, આજુબાજુ બધું ભરાઈ ગયું છે, ડ્રેનેજ ખોલીને પાણી અંદર ઉતારવું પડે છે, એવી કન્ડિશનમાં જો અગર કોર્પોરેટરો ના ખબર પડતી હોય એવું શક્ય નથી. પરંતુ એના કોર્પોરેટર ફક્ત અને ફક્ત વોટના સંબંધી, વોટના જ મતલબી છે. અત્યારે ઘોર નિંદ્રામાં કોર્પોરેટરો પણ સૂઈ રહ્યા છે.